Bhavnagar Anandnagar વિસ્તારમાં રહેણાંકી મકાનમાં સોના ચાંદીના દાગીના સહિત લાખોની ચોરીનો વણશોધ્યો ગુનો ગણતરીના દિવસોમાં એલસીબીએ ઉકેલી નાખ્યો. શહેરના આનંદનગર ગુણાતીત વિસ્તારમાં રહેતા કિશનભાઈ બારૈયા તેના પરિવાર સાથે જાત્રા કરવા ગયેલ હોય અને અજાણ્યા શખ્સો દ્વારા તેમના ઘરના તાળા તોડીને ઘરમાં રાખેલ રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના સહિત લાખો રૂપિયાની ચોરી થયાની ઘટના સામે આવી હતી. જ્યારે વણશોધ્યો આ ચોરીના ગુનાની શોધખોળ ઘોઘા રોડ પોલીસ અને એલસીબી સ્ટાફ કરી રહી હતી, ત્યારે ગણતરીના જ દિવસોમાં એલસીબી પોલીસે રાકેશ ઉર્ફે રાકો મકવાણા, જયેશ ઉર્ફે કોહલી ડાભી, મેહુલ ઉર્ફે ચાંગુલ જખવાડિયાને આનંદનગર પાસે ગોકુળનગર બુધામામાના ઓટલે પાસેથી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ સાથે ઝડપી લીધા હતા. જેમની પૂછપરછ કરતા આજથી આશરે 6 એક દિવસ પહેલા ચોરીવાળા સ્થળ નજીક રહેતા ધીરુ ઉર્ફે ઘંટી મંજી મકવાણાએ ટીપ આપેલ અશોક રવજી મકવાણા સાથે પ્લાનિંગ ઘડી તારીખ 23/6/2025ને રાત્રિએ 2:30 કલાક આસપાસ કિશનભાઈ બારૈયાના ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ કરી 1,50,000 જેટલી રકમ તથા સોના ચાંદીના દાગીનાની ચોરી કરેલની કબૂલાત કરેલ. આ અંગે તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ થવા માટે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. તેમજ મેહુલ ઉર્ફે ચાંગુલ ચાંગુલભાઈ જખવાડિયા, ધીરુભાઈ ઉર્ફે ઘંટી મંજીભાઈ મકવાણા, અશોક રવજીભાઈ મકવાણા, જિગ્નેશ ઉર્ફે ચીકુ મંગાભાઈ બારૈયાને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. Report by Firoz Malek, Bhavnagar, SB news.